મોગલ માતની અરદીને થોડીક વાર છે બાપ બાપુનો એક સંદેશ સંદેશ તો એ છે મિત્રો કે હું તમે જે જે પાત્રો લઈને આવ્યા છે તો સારું પાત્ર જીવી જાય છું ને તો જગત મને તમને ભૂલ છે નહીં આ સમાજ તમે સમાજના માલકોર વડીલો અઢારે વર્ણને હું કહી રહ્યો છું જે તમે સારા કામ કરો છો એ સમાજ નોંધણી લે છે લાખો તમારી નોંધણી લેતા હોય લાખમાં એક બે પાછા કાગડા હોય બાપ એની જરૂર છે કારણ આપણે ઘઉં બાજરો જે કંઈ આપણે કઠોળ વાવીને એમાં નીંદામણ હોય એ પેસ્ટ નિંદામાણ મોટું થાય ને આપોઆપ નીકળી જાય એમ નિંદામણ ની જરૂર છે અને પાછો સમય આવે એટલે નિંદામણ હુકાઈ જાય છે તો જે રાજાઓ જે જે સારા કામ કરી ગયા છે પ્રજાની માટે એને હું તમે આજની તારીખમાં યાદ કરી છે આપણે ભૂલા નથી રાજાઓ મહારાજાઓ એ ન કરતા જન્મ દિવસ એ જન્મ દિવસ એવો ઉજવતા વાયુ ગળાવતા ગામના સીમાડે ગળાવીને વાયુને બાંધતા અને માધા દેવ બે પધરાવે જળ દેવી એટલે એ જળદેવીમાં કોઈ પાણી ન ખૂટતા અને બે ગામના સીમાડા સીમાડા માથે વાવ્યું હોય એટલે જનાવર પીવે માણસ પીવે અને પથ્થરની અવેડીઓ આવતી એ ભરીને રાખતા ભાગ્યશાળી એટલે રાતના જનાવર કોઈ લીલગા છે કોઈ નાર છે વરુ વાઘ આપીતા અમોલ પક્ષીઓ બધાએ પીધા અને બાજુમાં વડ વાવતા આપ જાણો છો વડની આવશ હજારો વર્ષની છે વડમાં પણ ઘણી જાતો આવે છે એની પેઢીઓની પેઢી યાદી રહેતી અને રે છે આવા રાજાઓ થઈ ગયા એ રાજાઓ વસ્ત્રનું દાન કરતા અન્નનું દાન કરતા ગાયુના દાન કરતા ભૌમિ દાન કરતા ઈ ઈ આપણે બધા ભેળા થાય નવી બધોય બધો વાળી દીધો છે નષ્ટ કરી નાખ્યો છે બહાર તમે જઈ જઈ અને બહારની પરાકાષ્ઠા જેને કહે વિકૃતિ તમે ખોહી દીધી છે ભલે બધા આવવાનો હોય કેટલી વિકૃતિ હું કાયમ માટે આ બોલું છું જન્મદિવસ શું લઈ દેશો તો કહીશ મોબાઈલ છોકરો દીકરી દીકરો એમ કે શું લઈ દઈશો મોબાઈલ પછી એનાય સંતાનો તમારા રહેતા નથી કારણ કે અહીંયા ચાર ચાર પાંચ પાંચ વરોના છોકરાઓ ગાંડા આવે છે રોજ એક બે આવે છે નરાતાળ ગાંડા પણ મોટા દશમન મા બાપ હું એને દશમન કઉ છું આ શબ્દ હું ક્યારે વાપરતો છું દશમનનો છોકરાને જો બગાડતા હોય તો એની માં અને એનો બાપ બીજું કોઈ નહીં બેસો બાપ બેસી જાઓ થોડુંક પ્રવચન આલે છે સંદેશ છે તો બીજા માથે આપ ચકો નો નાખો પેલા તમારો પગ જોવો પછી બીજા માથે તમે આપ ચકો નાખો કોકને આંગળી સીધો તમારા હમી મોગલ શાર સીધી દે એ સમજી દેજો હું આ ઢીંગલ પાયસામાં તમારે સમજવાનું છે ફલાણો આમ ને ફલાણી આમ તમારા પગ થી તમે જુઓ એટલે તમને ખબર પડી જાય છે કે આપણે કેવા સહી આ પેલા જોવાનું સમજી ગયા ને એમ ખરાબ ને ખરાબ નો કયો પણ સારા ને સારું કહો ભાંડરું વિચાર કરો આ વસ્તુ સમાજમાં જે વડીલ છે ને વડીલ આપડો એને ભૂવો કહેવામાં આવે છે હવે આપણે ભુવા ધૂણવાનું કામ કરે કોક ની પાડ પીટવાના કામ કરે કોક વેમ નાખવાના કામ કરે કોક ઘર બરબાદ કરવાના કામ કરે મૂળ એના પેટ ભરાતા નથી આવા પાકડ નીચે સાવધાન કારણ મા કોઈને નડવાનું કામ નથી કરતી મા તો રક્ષણનું કામ કરે છે કદાચ તમારી એક બે પચી પચા માનતા નહીં પણ કદાચ છે તમારી હો ઉપર માનતા હોય અને આંખનો નો આહુડા પાડીને તમે એને દસ આંગળી અગિયાર નું મસ્તક નમાવી પલોઠી વાળીને નમી જાવ ને એટલે મોગલ કે તમારી કુળદેવી જેને માનતો હોય તેને એ માફ કરી દે માતા નડેશ હા માં કોઈને નડવાનું કામ નથી કરતી માં રક્ષણ કરવાનું કામ કરે છે બાકી આપણે નડી છે એ સાચું છે આ હું બધા નડું છું આ રૂપિયો આવે નવ દસ લાખ રૂપિયો રોજ હું બધા નડું છું પણ હું તો આનો પરિવાર છું એમ જન્મદિવસ ધ્યાન રાખજો હું ખાસ જન્મદિવસ દિવસ માટે આજ બોલું છું ને એક મોબાઈલ ના ઉપાડા લીધા એના માટે માવતરો દશ્મન છે સંતાનના અને હિન્દુ તમે તો સમજવા જ દે કારણ કે મગજ જ તમારા નથી રહેલા રોબોટ જેવા થઈ ગયા છે આ કાને સાંભળે ને આ કાને કાઢે તમારી પાસે કરોડો રૂપિયા હશે પણ તમારા સંતા સંતાનો ગાંડા હશે રૂપિયો ક્યાં નાખશો પછી ઓલા પાખંડીઓ તમારા ટકા કરી છે વિધિઓ કરી છે પણ દવાખાને નહીં જાવ તમ હાચા ભુવા અહીંયા આવે છે પાણી નથી પીતા હાચા ભુવાને તો હું સન્માન કરું છું હમણે મને તો કઈ હું કઈ સોશિયલ મીડિયા જોતો નથી મને ગણાય કે બાપુ ભુવા પડી ગયા ભુવા પડી ગયા એટલે કે રોજ ભુવા કેમ પડે એ કે ખાડો તો વિચાર કરો ખાડા કરી નાખ્યા ખાડો ભુવા ને ખાડામાં ગણતરી કરી નાખી ખાડો કર કે ભુવો પડી ગયો આપણે કયો ભુવો પડી ગયો આ ધૂણવા વાળો આ કોક શીશામ ઉતારીને મુતારી ને વાળો

તો બિઝનેસ થઈ ગયો છે પેલું કરવાનો રવા દો આ વસ્તુ છે તમે અમેરિકા જાય જાય નાથ માવડા કાઢ નાખ્યા નાથ માવડા માં સમજી ગયા ને દેશી માણસ સમજી જાય છે ભણેલ નહીં સમજે અમેરિકાનું ભારતમાં આવે એવા સડા પહેરે એવા લુગડા પહેરે ઘરમાં કુતરા રાખે જન્મ દિવસ એટલે

જન્મ દિવસ એવા ઉજવો કોક ને વસ્ત્ર આપો આ રાજા કરતા વસ્ત્ર આપતા ગાયુ દાન કરતા ઝાડ વાવતા વાયુ બનાવતા તળાવ ઊંડા કરતા અન્યાય કરતા અઢારે વરણ નો હવે અત્યારે કોક સમાજમાં આપણો ભાઈ દીકરો કોઈ પણ નો હોય થોડોક આગળ પતો હોય ને સમાજના કામ કરતા ડુભાળીઓ એક જ હોય બહુ થાય નડે ડુંભાળિયું આવા ડુંભાળિયાની વાતોમાંનો આવશ્યો સમાજમાં જે આપણા ભાઈ દીકરા કામ કરી રહ્યા છે અઢારે વર્ણને કહું છે એને સાથ સહકાર આપો એના અવગણ ન કાઢો એને તમે સાથ આપો એક સમાજમાં તે આપણો મોભી જો કામ કરતો હોય તો એને તમે હિંમત આપો પાંચ લાખ રૂપિયા તમારે આગળ માંગતો ને એ આપણા ઘરે આવે ચા પાણી પીન વીયો જાય બોલે નહીં એ વાત કરી રહ્યો જાય ભાઈઓ કે દી આપજો પણ 1.5 રૂપિયા વાળું છે ને તમને બધાર વૈશે કાઠલો ડાલે સમજી ગયા ને આ આ આ સમજો જન્મ દિવસ તમે ઉજવો કોઈ ગરીબ માણા જો કે મારા જેવો ગરીબ કોઈ નથી ગરીબ માણાને વસ્ત્ર આપો તારા કડકડતી ઠંડી પડે છે કોઈ દીકરીનો તમે પેટ ઠારો કોઈ દવાખાનામાં ઉપયોગી બનો બ્રાહ્મણોને બોલાવો પૂજા પાઠ કરાવો વિધિ કરાવો બ્રાહ્મણો રાજી કરો બાપ બ્રાહ્મણો ની ખેતી નાખી છે બ્રાહ્મણ નો દીકરો છે તમારા આંગણે ઊભો રહે છે ને તો તમારું આંગણું પવિત્ર થઈ જાય છે સમજો હેઠારે બ્રાહ્મણ એક બાપુનો આદેશ છે કોઈ સાધુ બ્રાહ્મણ કોઈ આ આદેશ છે એનું ધ્યાન રાખો એને આવડતું નથી એના લક્ષણો નથી તમે ગુનાગાર બનો કઈ નો આવડતો હોય ને તો એને તમારા ઘરે બોલાવો અને એને આસન આપો ને એનું સન્માન કરો ને તો તમને અંદરથી આશીર્વાદ આપશે ને તોય તમારું અભરે ભરશે ભલે તમારા નામના કાશીના બ્રાહ્મણ બોલાવો ગ્યાજી ના બોલાવો ઋષિકેશ ના બોલાવો અર્ધુ હું કોઈનો વિરોધ જ નથી કરતો પણ તમારા ગામનો બ્રાહ્મણને મૂકીને જો તમે બહાર આપ મોટા ઉપાડા લીધા છે ને તમે ખરેખર આ આ આપ ગુનો કરો છો તમે આપણો કળ ગુરુ પેલા હોય મહાભારતમાં જોવો કળ ગુરુ હવે તો આપણે કઈ હાલવા નથી દેતા બ્રાહ્મણો નું બાવાજી સાધુ બ્રાહ્મણો બદલાવી આવતા રૂપિયા દલાવતા બ્રાહ્મણો જે જેની સમાજમાં બ્રાહ્મણો હોય ઈ હપકોણ કરી આવતા અને ઈ ફેરા ફરવતા હવે ઓલા પગરખા પહેરીને ને ફેરા ફરે માથે એના નામના સિરિયલ જોઈ મોબાઈલ બંધ કરી દેજો ભાઈ હું પાછો ભૂલી જાયશ તો મોબાઈલ બંધ કરે આ એ ઉપાડા છે આ આ આ જોઈ તમે કરો છો ને એ સો મહિને પાછું પૂરું થઈ જાય છે પગરખા પહેરી ફેરા પડતા હોય કેટલું પાપ છે પગરખા પાસે બાયું માત્ર આમ નામ કરતા હોય ટીવી માં જોઈ જોઈ હવે ટીવી વાળી તો બધી નાટકિયા છે એક દી માં બને એકદી વહુ બને નો નોહોળીઓ વાળવા બેઠી હોય પણ પાત્રો એવા ભજવો કે તમારા પૂર્વજનો તમારા યાદ કરે આ વિરોધ નથી મારો હું હાચું કહું છું બાપ જન્મ દિવસ માં ફૂંકું ના મારા તમારા ઘરમાં રોગ કરી ગયા છે રોગ તમે જીવત ને ફૂકું મારી રહ્યા છો

યુદ્ધમાં યોદ્ધાઓ કામ આવી જતા અને રાજાને કહેતા તમારો યોદ્ધો કામ આવી ગયો હોજાણાને અટાડે ને એને એકો કહેવાય કે એકો તમારો કામ આવી ગયો એટલે એને શુકરિયા પ્રદાન દેતા શુકરિયા પ્રદાનમાં તમ નહીં સમજો સમજી ગયા ને જેમ આપણે માં કેમ આહુતિ દઈએ એમ શુકરિયા પ્રદાન દે બાપ તારી આ ધરતી ઉપર એ જરૂર છે ઉપર એ જરૂર છે તારો જ્યાં આત્મા હોય એને મોક્ષ મળે એટલે મળી જ જાય હું એનો તમને પુરાવો દઈ દઉં હું બીમાર પડું આ ઉંમર છે દવાખાને જાઉં ને ડોક્ટર સાહેબ એમ કહી દે કે હવે બાપુ બાર કલાક ના જ છે એટલે તમે પ્રાર્થના કરો ને બધા હે માં બાપુ બચાવી લ્યો બચાવી લ્યો બચી જાવ કોઈ એમાં ચમત્કાર નથી પણ પ્રાર્થના જ્યાં તાર ટપાલ ન જાય અહીંયા તમારી પ્રાર્થના ભગવતી પરમાત્મા સાંભળે છે ડોક્ટરો ઓપરેશન કરે છે ને એ પણ એની કુળદેવી ને દેવ ને ઈષ્ટદેવ ને ભગવાન ને જે માનતા એને યાદ કરીને કરે છે કે હે મા કે એના જે ગુરુદેવ હોય એના કે એના ભગવાન ને જેને માનતા હોય કે આજ બે પેશન્ટ આવ્યા છે કાલ પાંચ આવે એવું કરજો એને દઈ દે છે સમજે છે મા દાદ કરોડો રૂપિયા ભાંગીને જે ડોક્ટર સાયન્સ ભણીને બન્યો હોય તો એનું ધ્યાન રાખે છે સમજો પણ અંધ શ્રદ્ધા કાઢી નાખો સમાજમાંથી હું કાયમ માટે બોલું છું માં કોઈને નડતી નથી માણા નડે છે હિંમત એની કિંમત અને મળદ માધવ લેણા દેણા કે મળદ માધવ માંગલા માં છોડાય પણ નીતિ સાચી રાખવી નીતિ સાચી રાખો મરે કોણ કાયર માણા મરે ભલા માણા પણ મરવાની વાત તો કરશે બાપુનો આદેશ છે હિંમત એની કિંમત રાણા પ્રતાપ થાકી ગયા હતા અને રાણો બેઠા હતા અને વગડાઉ મીંદડા છોકરાના હાથમાંથી એ બંટીનો રોટલો એ વખતનો હાથમાંથી મીંદળા ઝડપી ન ગયા તય પ્રતાપ ને એમ થયો કે હવે મારે

જંગલનો વસવાત કરેલો આ ચારણોની તાકાત છે કોઈ ચારણ ભીખ માગવાની કોમ નથી ચારણો ને અહીંયા અમને અમારી માએ મોકેલા છે જાઓ બેટા ન્યાય કરવાનો છે તમારે કોઈ વરણમાં અમે નથી ચાર વરણથી બહાર કારણ કે બધાય વેદ ને માફી ગઈ છે ઈ ચારણો હજી છે ન્યાય કરવા માટે સાચું કહેવા માટે એમાં ચારણો છે આ તાકાત છે રાણો સત્તર વૈશાખ મહિનાનો સમય અને વટે માર્ગુજી હતા બધા એના ભાતા છોડી છોડી અને બધા જમતા હતા એ વખતમાં એમાં બે પતિ પત્ની હતા એને એનું ભાત છોડ્યું જેને કહેવાય જમવાનું ભાત છોડ્યું એ વખત જે હોય બનતી હોય કે રાતી જાહેર હોય કે મકાઈ હોય એ રોટલો એક બાજુ ને એક બાજુ સપટી જોડી મૂકી દીધી બે માણસે બાજુ વાળો જોઈ ગયો ભાઈ તમે સે તો તમારી થાળીમાં મોરણામાં મોરણામાં થાળી નહીં મોરણામાં તો તમે સપટી જોડી શું કામ મૂકો છો બાજુમાં કે ભાઈ કાંઈ નહીં આ વાહ વાત લઈ જાય શું કીધું આ વાહ વાત લઈ જાય આ આ શબ્દની તાગાત જુઓ કે ભાઈ આ લીલું ઝાડ છે અમે કોઈને નહીં કહી કારણ કે લીલા ઝાડ એ છે મન તમે બેઠા છે કારણ કે ઝાડ તપે છે ને મનન તમને બધા એને સાંયો આપે છે એની સાક્ષી કહે છે હકીકત આ ધૂળ બાજુમાં રાખીને જમવાનું કારણ કે જ્યાં સુધી અમારો રાણો મેવાડ ઘરે ન કરે ત્યાર સુધી અમે પતિ પત્ની એવું નિયમ રાખ્યું છે કે જમવા બે એટલે સપટી ધૂળ મૂકીને જમવાનું આ રહ્યત આ રાજા આ રાણો ઇતિહાસ અમર કરી ગયા હે બહુ મોટી ગા થયું છે આટકીય શાહની સામે થયો ચિત્તોડગઢ થી છૂટતો રાણો ઝાખો થઈ ગયો રાણી અને વળી રાજકુવરો જય વનમાં અમ દેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં આ નારી બાકી આ મોબાઈલ ના ઉપાડા લઈ નહી હા કાલે મોટા મોટી એક દીકરી આવી હતી અધિકારી હતી ધન્ય છે કીધું દીકરી તો જ તમે અધિકારી બનો કારણ બાપુ મોબાઈલ અમે રાખી છે પણ મોબાઈલ અમારા ભેડા નો ગાડીમાં હોય કેમ દીકરી ભણેલ ગણેલ દીકરી કે બાપુ જેની અમે પ્રાર્થના કરવા આવ્યા છે પછી મોબાઈલ હોય ને વાગે એટલે સુરતા તૂટે એટલે અમે મોબાઈલ ગાડી મૂકીને આવી છે વિચાર તો કરો એ દીકરીની કેટલી બુદ્ધિ આ જેને મોબાઈલ બનાવ્યો છે ને એ કોઈ પરિવાર નથી રાખો આપણે બધાને રોબોટ બનાવી દીધા છે રોબોટ હવે તમે સમજી લેજો આ મોટા રોગ છે કોઈ નથી હોય મોટા મોટા આતંકવાદી હોય તો મોબાઈલ એક જાત નો આ મારવા માટેનું સાધન છે વિજ્ઞાને બહુ સંશોધન ખારું કર્યું છે પણ વિજ્ઞાને એમ કીધું તમને જરૂર પડે અહીંયા તમે ઉપયોગ કરો આંખ્યું તમે આંધળા થઈ ગયા આંખ્યું લાલ થઈ ગઈ અમને એક બાઈ આવી મોબાઈલ વાળી એ બાઈ ને આંખ્યું લાલ ઘૂમ બંધ થતી મેન એટલું કીધું કે બેટા મોબાઈલ તું વાપરવાનું બંધ કર નાખ ઓછો વાપર એમ બાઈ ન ગમ્યું હું લડિત લેવું છે સમજી ગયા ને વડીલ કે એનું સમજો હું કોઈ સુધારવાનું નથી કરતો પણ એક બાપુનો આદેશ છે બાપ તો આટલું રાખજો બાપ કોઈ પણ દીકરીને વસ્ત્ર આપો જમાડો કાન નું લ્યો કોઈ ડોક્ટર ના દવાખાને ઉપયોગી બનો ગાયું આપો ઝાડ વાવો પણ અંધશ્રદ્ધાથી બાપુ નો તમને આદેશ છે બાપ આ પરિવાર નાગાજા આવી ગયા આજની આરતીનો સમય થઈ ગયો છે બાપ અને કોઈ ધૂણવાનું હતું ને બેટા બાર હું વિરોધી છો અને મોબાઈલ બંધ રાખજો અડધી પોણી કલાક આરતી આલ છે માની અને પ્રસાદ લીધા વિના કોઈ જાતા નહીં ધામમાં એક રૂપિયો મૂકી અને આયના ગુનેગાર નો બનતો કારણ આપે આય અને માગે બાય આ વડવાળી છે બાપ બોલ મોગલ માં